આજરોજ મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ટિંબા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમાં મહેમાન ડે નોડલ જયેશભાઈ ચૌધરી, કનુભાઈ ડેલિગેટ, વિનુસિંહ ભાજપ પ્રમુખ, કિસ્મતસિંહ ડેલિગેટ, પ્રાથમિક શાળા શિક્ષકગણ, આંગણવાડીના કાર્યકરો અને ગ્રામમાંથી મોટી સંખ્યામાં વડીલો, માતાઓ અને બાળકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. લાભાર્થીઓને સ્થળ પર પ્રમાણપત્ર, આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું. આંગણવાડીના બહેનો દ્વારા રસોઈ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ જવાહરલાલ નહેરુ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલના આચાર્ય હાજીખાન પઠાણ સાહેબે કર્યું હતું. Bureau chief Bhupatsinh Chauhan, Azad media live, Mehsana.
મહેમાનશ્રીઓ પોતાના સ્થાને સ્થાન ગ્રહણ કરશે. હવે રજૂ થાય છે ધરતી કરે પુકાર. શાળાની બાળાઓ રજૂ કરે છે ધરતી પુકાર, ધરતી કરે પુકાર.
પડ્યું નહીં. એટલે આ ગામના ખેડૂતોને બધું એવું કહું કે જેટલું પ્રાકૃતિકમાં વળે એટલું સારું છે. ઘણા ખેડૂતોએ વળી એવું થોડી મારી સલાહ લઈને નહીં કરી, પણ એ એવું કીધું કે અમારી મગફળી કરી છે તે અમે તાણ શું કરીએ? કે પેલા તેલ કઢાવો તો એ મગફળીનું. એટલે કે મગફળી તેલ કાઢીને તમે શું કરીએ? હું કે તમે પોતે પેલા તમારા ઘર પૂરતું તમે વાપરો. એટલે એ લોકો એવું કહેવા માંડ્યા કે અમે તો નહીં વાપરતા કે સિંગ તેલ, અમે તો કપાસિયા જ વાપરીએ. તમે પોતે સારું ખો અને પછી બીજોને ખવડાવો. એટલે પહેલાં આપણે પોતે એક વીઘાથી ચાલુ કરીએ અને એમાં આપણે પોતે બધું કેમિકલ વગરનું આપણે પોતે ખાઈએ, બાકીનું બધા એ જ આપણે એનો વેપાર કરવાનો છે. એટલે ખેતીવાડીમાંથી મને સાહેબનો, જીગરભાઈ સાહેબનો ખૂબ પ્રાકૃતિકમાં એમની ઘણી સલાહ છે અને મને જિલ્લામાંથી એવોર્ડ મળેલો છે, સરદાર પુરસ્કાર જિલ્લામાંથી એવોર્ડ મળેલો. એટલે એવોર્ડ મળ્યો એના પાછળ જીગરભાઈનો ખૂબ એઓના મારા પાછળ એની ખૂબ મહેનત છે, કારણ કે એની પ્રાકૃતિકમાં ખૂબ રસ છે એમનો. એટલે ખેતીવાડી શાખાનો હું ખૂબ આભાર માનું છું.